કર દો અહીંથી હવે હો. કયું બટન હશે? આ લીલું જ હશે એવું દેખાય છે. આ ના લાલ બટન. એટલે મોટર ક્યાંથી બંધ થાય? તો મિત્રો, ઘરે જતા જતા થોડુંક વાર એમ થયું કે આ ગાડું મળી ગયું તો ગાડું, મને એમ થયું કે થોડોક સેલ્ફી ફોટો પાડી લઉં, તો મને એમ લાગ્યું કે સેલ્ફી ફોટો પાડ્યો હોય એવું કર્યું. પેલો ગેટ અને ગેટે અમારે તાળું મારવાનું જ છે, તો અમે જવા અને ઘરે જઈને ફરી પાછા અમે ખેતરે જ કામે જવાના છે દાડીએ.
તો હાલો મિત્રો, રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મિત્રો, તમે બધા મજામાં છો? આપણે આવી ગયા છે અત્યારે અડદ ઉપાડવા. જો આ છે અડદ, એટલા બધા અડદ છે, તો આપણે અડદ ઉપાડવાના છે. આજનું કામ છે અડદ ઉપાડવાના. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર? એક ધણી છે એક ને એક હું છું, બરોબર? મસ્ત કપાસ થઈ ગયો છે, હમણાં વીણી નાખ્યો છે. વાડી બાડી છે મસ્ત બધી. હલો, ચા પાણી વાડીએ મૂક્યા તો ચા પાણી આપણે પીતા. એટલા અડદ ઉપડી ગયા બધા. બસ બસ, પાણી નથી પીવું, પાણી તો પીધું હમણાં. બે રકાબી ચાની ભરાઈ ગઈ છે. ચાલો મિત્રો, આપણે ચા પાણી પી લીધા અને જાય છે હવે પાછા ફરી પાછા અડદ ઉપાડવા. આ બધા અડદ ઉપડી ગયા. જો ગાહડી બાંધી લીધી ને ચલાક નાખી દીધા છે. એટલા અડદ છે, જો મસ્ત અડદ છે, મોટા મોટા કેવા થઈ ગયા છે, પાકી ગયા અડદ. આ થોડા કાચા છે અને વચમાં વચમાં પાકી ગયા છે, તો એને બધા ઉપાડવા. તો કાચા અડદ છે ને મૂકી દેવાના છે, કાચા અડદ છે ને મૂકી દેવાના છે અને પાકલ પાકલ અડદ આપણે ઉપાડવાના. અડદ અમુક છે ને એ પાકી ગયા, આ અડદ બધા પાકી ગયા, બરોબર? તો એ ઉપાડવાના છે, હાથે ઉપાડવાના આપણે, હાથે ઉપાડવાના, હાથે હાથે ઉપાડીને પછી ઢગલો કરવાનો, એ બધું કરવાનું છે ભાઈ. બધું હાથે ઉપાડે છે. અહીંયા બધું ઢગલો કરી દેવાનો, હાથે ઉપાડવાનું છે. જો આવી રીતે, આમ તો વાંધો ના આવે, પોચા હાવ, એટલે હાથે ઉપડી જાય. કાંઈ પાકી ગયા ને અડદ જવા થઈ ગયા. હા હા, પાકલ અસલ પાકી ગયા મસ્ત રીતે. પાકી ગયેલા અડદ છે ને ઉપાડવાની મજા આવે.
હાલો અડદ ઉપાડવા. જો અડદ ઉપાડવાનું કામ ચાલુ અત્યારે, અડદ ઉપાડું જાય તો હાલો અડદ ઉપાડી. બીજું શું, અમે અડદ પાકી ગયા ફૂલે ફૂલ, અડદ છે ને ફૂલે ફૂલ પાકી ગયા. તો અત્યારે અડદ ઉપાડી છીએ અમે. એટલે હું એકલો છું વાલા વાલા, બીજું કોઈ છે નહીં ભાઈ. એ ભગવાન, અડદ ઉપાડી જવા અત્યારે શું કરું યાર, અડદ તો ઉપાડો પડે, હાલે નહીં. અડદ પાકી ગયા હારામ હારા, હાઈ ક્લાસ અડદ પાકી ગયા છે મસ્ત, એટલે ઉપાડી છીએ અમે અડદ. ચાલો ફટાફટ અડદ ઉપાડવા મળી. એ બધું છે ભાઈ. જો બે આઈટમ મળે છે ઉપાડો. બીજું હું અહીંયા લગી તો પૂગી ગયો, આ પૂગી ગયો અહીં લગી. હવે પાણી પી લઈ ફટાફટ, પાણી પીને પાછા આવી અહીંયા પાણી પીતા આવી. હાલો હાલો પાણી પી લઈ. આ આવી ગયું કોરા ટાંકું, આ લઈ લોટો ફેરો. બહુ ટાટું પાણી અત્યારમાં. ભૂકા કાઢે એવું ટાટું છે. હલો મિત્રો, 12 હવા 12 જેવું થઈ ગયું છે. 12 હવા 12 જેવું તો થઈ ગયું છે. તો જાય છે અત્યારે ઘરે. એટલે ઘરે ડાયરેક્ટ નથી જવાનું, ઓલે વાડીએ મોટર ચાલુ છે, તુવેરમાં પાણી જાય છે, તો એ મોટર બંધ કરવું છે, ગેટે તાળું મારવું છે, એ બધું કરશું તો ટાઈમ ઘણો બધો થઈ જાય. આ શું છે ખબર? આ બધું ઉપડી ગયું, હજી ઓલી બધી બાકી જ છે ઘણી, એમ તો બાકી છે અડધી ઉપાડવાની. આ અડધી ઉપાડવાની બાકી છે, બધી બાકી નથી, એટલે ઉપાડ નહીં ખબર, સોરી યાર.
તો હાલો હવે છે ને મોટર બંધ કરી દઈએ આપણે. અને કુંડી જો આખી ભરેલી છે, તો એમાં કાંઈ તો કરવા પણ છે નહીં. આખી કુંડી ભરેલી છે ને ઢોરને પાણી તો એ સેટ પાઈને ગયા છે, તો આપણે છે ને મોટર બોટર બંધ કરી દઈએ. બીજું શું ને, ઓલી બાજુ તુવેરમાં પાણી જાય છે તો મોટર તો બંધ કરવી જોઈએ ને, તો મોટર ચાલુ મૂકીને વ્યા ગયા છે, તો શું કરવું હવે? હાલો તો મોટર બંધ કરી દો અહીંથી હવે. હો. કયું બટન હશે? આ લીલું જ હશે એવું દેખાય છે. આ ના લાલ બટન, એટલે મોટર ક્યાંથી બંધ થાય? ના એટલે મોટર બંધ જ લાગે, બંધ કરીને ગયા છે. તો મિત્રો ઘરે જતા જતા થોડુંક વાર એમ થયું કે ગાડું મળી ગયું તો ગાડું, મને એમ થયું કે થોડોક સેલ્ફી ફોટો પાડી લઉં, તો મને એમ લાગ્યું કે સેલ્ફી ફોટો પાડ્યો એવું કર્યું બધું મેં. તો ગાડું આ જૂનું છે, પુરાણું, ઘણા વર્ષો પહેલાનું હશે, ખબર નહીં હવે કે દૂસનું હોય તો. પણ જતા જતા આ ઓપલે ને જતા જતા પેલું ઠેચર મશીન છે, આ ઓલું કાઢવાનું છે ભાઈ. તો ચાલો હવે અમે જવાના છે ઘરે. તમે વિડીયો મને પસંદ આવે તો વિડીયો લાઈક કરી દેજો, ચેનલમાં નવો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તો તમે કરી લેજો મિત્રો. ઘણી વાર તમને મારે તો ન કહેવાય. આ છે પેલો ગેટ અને ગેટે અમારે તાળું મારવાનું છે, તો અમે જવાના છીએ અત્યારે ઘરે. અને ઘરે જઈને ફરી પાછા અમે ખેતર જ કામે જવાના છીએ દાડીએ.
ફરી પાછા 300 રૂપિયામાં દાડી અમે જવાના છે ભાઈ. 300 રૂપિયા, અમારા અહીંયા 300 રૂપિયા ચાલે છે મજૂરી. તો હાલો મિત્રો, જો અહીંયા અમે તાળું મારી દીધું, લોક મારી દીધો છે, બરાબર છે. ચાલો, પેટમાં ભૂખ બહુ લાગનેલી છે, તો હવે અમે જાય છીએ ઘરે અને ઘરે જઈને થોડાક રોટલા બોટલા અમે ખાઈ લઈએ, જમી લઈએ, એવું બધું કરી લઈએ. યાર મિત્રો, તમે વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બધું તમે કરી લેજો. ચાલો મિત્રો, જાય છે અમે ઘરે, મળશું અમે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રામ રામ, જય માતાજી બધાને.